બમ બમ ભોલે નાથની. જેટલા બી લોકો યુકે રહે છે ને, તમે પૂછો ને કે ભાઈ, નિસ્દન જાઓ છો તો તમે નિસ્દન જઈને ક્યાં જવાના? તો સૌથી પહેલું બધાના મોઢે એક જ વસ્તુ સાંભળવા મળે છે, ભાઈ, અમે નિસ્દન છે ને સ્વામિનારાયણ મંદિરના દર્શન કરવા માટે જવાના છે. બમ બમ ભોલે નાથની. તો મિત્રો, લંડનમાં સૂરજ દાદાની કૃપાથી તડકો બરાબર નીકળી ગયો છે, એટલે કે ઉનાળાનો આગાઝ થઈ ગયો છે અને આજે વેધર છે લગભગ 23 ડિગ્રી. તો અમે આજે વિચાર્યું કે ભાઈ, આજનું આટલું વેધર એટલું મસ્ત છે તો આજે આપણે શું કરવું જોઈએ? તો અમે બધાએ ફેમિલી મેમ્બરે નક્કી કર્યું કે આજે છે ને ભગવાનના દર્શન કરવા માટે જવું છે. તો અમારી નજીક છે ને, અમે જઈ રહીએ છીએ લંડનમાં, તે અમારી નજીક નિસ્દન મંદિર આવેલું છે સ્વામિનારાયણ ભગવાનનું. તો અમે આજે છે ને તો નિસ્દન મંદિરે જવા માટે નીકળી ગયા છે. તો મિત્રો, અમારી સાથે આજે વિડીયોમાં બનેલા રહેજો, કારણ કે હું તમને આજે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, જે નિસ્દન મંદિર, ભવ્ય મંદિર છે ને લંડનમાં, એ હું તમને આજે વિડીયોમાં બતાવવાનો છું. તો ચાલો ત્યારે આજનો વિડીયો ચાલુ કરીએ અને ભગવાન સ્વામિનારાયણ ભગવાનના મંદિરના દર્શન કરીએ. જય સ્વામિનારાયણ. મિત્રો, તમે લંડનના રસ્તા જોઈ શકો છો, એકદમ નાઇસ એન્ડ ક્લિયર. આજે વાદળ બી તમે ચોખ્ખું વાદળ જોઈ શકો છો. તો હમણાં તો ટ્રાફિક નથી દેખાતું, પણ હા, અમને આગળ જતાં થોડું ટ્રાફિક નડશે. મેં મેપ જ્યારે ચેક કર્યો ને તો અમને લગભગ છે ને, જે અમે વેમ્બલી જે નજીક જ્યારે પહોંચીશું ને ત્યારે અમને થોડો ટ્રાફિક નડશે. ચાલો ત્યારે અમારા વિડીયોમાં આજે બન્યા રહેજો અને તમને નજીક મીન્સ જ્યારે બી અમે પહોંચીએ ને નિસ્દન મંદિરે, ત્યારે તમને હું નિસ્દન મંદિર બહારથી બતાવીશ આજે. હવે મિત્રો, અમે ફાઇનલી નિસ્દન મંદિર પહોંચવા માટે આવી ગયા છે. તમારે જો નિસ્દન મંદિર આવવું હોય ને તો તમે ટ્રેનથી પણ આવી શકો છો અને બસથી પણ આવી શકો છો. હવે અમે ફાઇનલી ગરમીમાં તપતા તપતા નિસ્દન મંદિર પહોંચી ગયા છે અને અમે અમારી કાર પણ પાર્ક કરી દીધી છે. પછી મિત્રો, આ છે ને મંદિરનું ફ્રી કાર પાર્ક છે. જો આ મંદિર છે અને મંદિરની સામે જ આ ફ્રી કાર પાર્ક છે. લગભગ 100થી 200 કારની કેપેસિટી છે. તમે આ બાજુથી એન્ટ્રી લઈ શકો છો અને આ બાજુથી છે ને એક્ઝિટ કરી શકો છો. એટલે તમે જોઈ શકો છો કેટલું મોટું કાર પાર્ક છે. પછી આપા મંદિરનો સયોના સ્ટોર કરીને છે, જેમાં રેસ્ટોરન્ટ બી છે અંદર ને તમને બધા લસણ ડુંગળી વગરના તમને છે ને ફૂડ પણ મળી જાય છે.
તો મિત્રો, તમે જેવા સ્વામિનારાયણ મંદિરે આવો છો ને, તો આ પહેલું દેખાય છે ને, આ એન્ટ્રન્સ છે. ત્યાં સિક્યુરિટી ચેક થાય છે અને તમારી પાસે જે બી વસ્તુ હોય ત્યાં તમારે મૂકવા, જેવી નોર્મલ સિક્યુરિટી થાય છે ચેક, એવી રીતે થાય છે. અને હા, જો તમે વુમન હોય ને તમારું આ શોલ્ડરને બધું કવર ના હોય તો એ લોકો તમને ત્યાંથી ઓઢણી આપે છે અને પછી તમે ઓઢણી ઓઢીને અંદર મંદિરમાં જઈ શકો છો. એટલે બેઝિકલી તમે ઇન્ડિયા ઘરેથી આવો ને તો ફૂલ સ્લીવના, લેડીઝ માટે ફૂલ સ્લીવના ડ્રેસ પહેરીને જાઓ છો. હવે આ બાજુ છે ને આ મંદિરનો એન્ટ્રન્સ છે, એ તમે દરવાજા નીચે જોઈ શકો છો, એ બધા મંદિરના એન્ટ્રન્સ છે. પછી અહીંયા બહાર છે ને આ પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ છે, હું હવે તમને નજીકથી બતાવું છું. અને આ બાજુ છે ને, આ બાજુ જો કે આ એન્ટ્રન્સ તો નહીં, પણ પછી આ બાજુ તમે એમનું ગાર્ડનિંગ બી જોઈ શકો છો. હું તમને છે ને નજીક જઈને જ બતાવું છું. અહીંયા ઉપર કોઈને જવાનું અલાઉડ નથી, પણ આ મંદિરની સીડીઓ છે અને અત્યારે લગભગ કંઈક બાંધકામ જેવું ચાલુ રહ્યું છે, કાં તો કંઈક સમારકામ કરવાનું ચાલુ રહ્યું હશે. પણ હું દેખી શકું છું આ બાજુ લેફ્ટ હેન્ડ સાઈડ બી ઘૂંઘટ બની રહ્યા છે, રાઇટ હેન્ડ સાઈડ બી ઘૂંઘટ બની રહ્યા છે. આ પાછળનો છે, અહીંયાથી મંદિરે જવાય ખરું, પણ આ મીન્સ અહીંયાથી તમને ઉતરવાની બી પરમિશન નથી ને ઉપર જવાની બી પરમિશન નથી. એટલે તમારે છે ને જે પેલી બાજુ ગેટ છે ને ત્યાં જ એ જ ગેટ યુઝ કરવો પડે છે અને પછી ઉપર જવું પડે છે. પછી આ બાજુ બી ગેટ છે, પણ આ ગેટ કંઈ યુઝ કરતા નથી. હવે તમને છે ને સ્વામી બાપાની તમે જઈ બી જ્યાંથી બી દુનિયાના કોઈ બી છેડાથી મારો આ વિડીયો જોતા હોય તો પ્રમુખ સ્વામી બાપાના દર્શન કરી લેજો. બધાને જય સ્વામિનારાયણ. હવે આપણે આગળ વિડીયોમાં આ નિસ્દન ટેમ્પલનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું હતું ને એની વાત કરીશું. તો મિત્રો, ઓગસ્ટ 20, 1995માં પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા છે ને આ મંદિરનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું હતું. અને હવે આ મંદિરના ઓપનિંગ ટાઈમ વિશે વાત કરી લઈએ તો તમે છે ને મૂર્તિ દર્શન 9થી 11 સવારમાં કરી શકો છો. પછી મૂર્તિ દર્શન છે ને 11થી 11:45 સુધી ક્લોઝ થાય છે. પછી મૂર્તિ દર્શન ફરી પાછા ઓપન થાય છે 11:45 ટુ 12:30, 12:30 સુધી, જેમાં આરતી પણ થાય છે. પછી મૂર્તિ દર્શન છે ને મંડે ટુ ફ્રાઈડે 12:30થી 4 સુધી બંધ હોય છે. સેટરડે સન્ડે પણ 12:30થી 3:30 સુધી બંધ હોય છે. અને મેક્સિમમ મૂર્તિ દર્શન છે ને 6 વાગ્યા સુધી રોજ ખુલ્લા હોય છે. તો મિત્રો, બપોરે મૂર્તિ દર્શન બંધ હોય છે, તેનું તમે ધ્યાન રાખજો. પછી મિત્રો, લંડનમાં આવેલા સ્વામિનારાયણ મંદિરની ખાસ વાત એ છે કે ઇન્ડિયાની જેમ આમ આ સ્વામિનારાયણ મંદિરમાં પણ ઇન્ડિયાના કારીગરો દ્વારા અદ્ભુત કોતરકામ કરવામાં આવ્યું છે. એ કોતરકામ પછી મંદિરની અંદર હોય કે પછી મંદિરની બહાર હોય, મંદિરમાં તમે જેવા જ પ્રવેશ કરો છો ત્યાં તમને વોલેન્ટિયર જોવા મળે છે, જે તમને મંદિરની અંદર તમારે કઈ દિશામાં જવું એની માહિતી આપે છે.
પછી મિત્રો, તમે જ્યારે લંડનમાં નિસ્દન સ્વામિનારાયણ મંદિરની મુલાકાત લો છો ત્યારે મંદિરમાં અમુક નિયમોનું પાલન કરવાનું હોય છે, જેમ કે તમે મંદિરમાં વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી નથી કરી શકતા. મંદિરમાં તમારે શાંતિ જાળવવાની હોય છે, એટલે કે ઘોંઘાટ પ્રદૂષણ તમે નથી કરી શકતા. અને જો તમારી સાથે સ્ત્રીઓ હોય તો એમના શોલ્ડર જો ઓપન હોય તો મંદિરના સિક્યુરિટી બૂથમાંથી નાની ચાદર સ્ત્રીઓને આપવામાં આવે છે, જેનાથી સ્ત્રીઓએ એમના શોલ્ડર ઢાંકવાના હોય છે અને મંદિરમાં જવાનું હોય છે. હવે મિત્રો, પાછળ વિડીયોમાં જે તમે લાકડાનું બાંધકામ જોઈ રહ્યા છે એ મંદિરમાં અંદર જવાનો રસ્તો છે, જેને હવેલી તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી જેવા તમે મંદિરમાં એન્ટર થાવ છો એટલે હોલમાં છે ને ત્યાં તમે તમારી પૂજાની સામગ્રી બાય કરી શકો છો અને જમણી બાજુ સ્ત્રીઓ એમના ફૂટવેર ઉતારીને ટોયલેટનો ઉપયોગ કરી શકે છે, ડાબી બાજુ પુરુષો એમના ફૂટવેર ઉતારીને ટોયલેટનો ઉપયોગ કરી શકે છે. પછી જેવા તમે ડાબી સાઈડ અંદર જાઓ છો, નીલકંઠ વર્ણી ભગવાનના દર્શન અને અભિષેક પણ કરી શકો છો અને પછી દાદરા ચડીને ઉપર જાઓ છો ત્યાં તમે સ્વામિનારાયણ ભગવાનના પણ દર્શન કરીને આરતીની લાવો પણ લઈ શકો છો. બસ તો મિત્રો, હવે છે ને હું આ લંડનમાં આવેલા નિસ્દનમાં સ્વામિનારાયણ ટેમ્પલનો વિડીયો છે ને અહીંયા જ પૂરો કરું છું. જો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો મારા વિડીયોને છે ને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શક્ય હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે લંડનની જાણકારીવાળા વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.